નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દશામાના પર્વનો છેલ્લો દિવસ હોય ત્યારે માતાજીના દર્શન કરીને પરત ફરી રહેલા એક પરિવાર, જેમની સાથે ચેઇન સ્નેચિંગની ઘટના ઘટી છે. પતિ, પત્ની અને બાળક કે જે ઠેકરનાથ દશામાં યુવક મંડળના દશામાના દર્શન કરીને પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન મીરા ચાર રસ્તા પાસે સવાદ ક્વાર્ટર્સ સરકારી સ્કૂલની પાસે જ એક ચેઇન સ્નેચિંગની ઘટના તેઓ સાથે ઘટી છે. મહિલાના ગળામાં પહેરેલી સોનાની ચેઇન ખેંચીને બાઇક સવાર યુવક કે જે એક ડ્યુક બાઇક લઈને, જેની નંબર પ્લેટ પણ ન હતી, જેણે હેલ્મેટ પહેરેલું હતું, તે ચેઇન સ્નેચ કરીને, ચેઇન ખેંચીને ત્યાંથી ફરાર બન્યો છે. ચેઇન ખેંચવાના બનાવમાં મહિલા બાઇક પરથી નીચે પટકાયા, જેના અંતર્ગત મહિલાને ઈજા પહોંચી છે. આ અંતર્ગત પરિવાર દ્વારા વારસિયા પોલીસ મથકે ફરિયાદ પણ કરવામાં આવી છે. પોલીસ દ્વારા હવે આ ચેઇન સ્નેચરને શોધી કાઢવાના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે.
तो सरकारी स्कूल पास मेरी चेन तोड़ के भाग गया। मैंने इतनी बूमा पाड़ी, इतनी बूमा पाड़ी, तो उन्हें सुना नहीं।
જગ્યા બધા સ્કૂલ બાજુ લઈ લો.
गाड़ी पे से मेरी डोरी भी तोड़ दिया और बूमा पाड़ पाड़ करी तो भी रुका नहीं। काले गाड़ी હતી, કાલે કપડે પહેરેલા।
घर पर छोड़ देना, पूछ ले एक बार। फिर घबरा कर घर पर छोड़ना तो उनको पूछ ले, खाली एक बार पूछ ले।
શું નામ છે આપણું?
મારું નામ બિપિન કહાર છે.
આજ રોજ શું તમારા જોડે ઘટના ઘટી છે?
મેં આ ઠેકરનાથ દશામાના મંદિરે દર્શન કરીને મેં અને મારા વાઈફ આવતા હતા, તો આ નાજીબાનગર આગળ સોસાયટી છે, સોસાયટી ચાર રસ્તાની આગળ સરકારી સ્કૂલ છે ને, ત્યાં બાજુ એક જણે મારી વાઈફની લક્ષ્મી માળા તોડીને ભાગી ગયો. અમે અહીં મીરા ચાર રસ્તા સુધી પીછો કર્યો પણ હાથમાં ના આવ્યો.
કેટલા જણા હતા એ લોકો?
એક જ જણો હતો, હેલ્મેટ પહેરેલું હતું, ડીઓ બાઇક હતી અને વ્હાઇટ ને ચેક્સ પર લાઇનિંગ વાળો શર્ટ હતો એની પર પહેરેલો.
ચેન ખેંચીને ભાગી ગયા.
હા, લક્ષ્મી માળા ખેંચી ભાગી.